કેવી રીતે પૂરીતદી નાડીમાં મન જાય. બ્રહ્મસૂત્રના શાંકર ભાષ્યમાં એવું શંકરાચાર્યજી લખે છે કે પૂરીતદી નાડી છે એક અંદર, અને એમાં મન જ્યારે જાય ત્યારે નિદ્રા આવી જાય છે. પછી એ જ મન પાછું સ્વપ્ન નાડીમાં જાય એટલે સ્વપ્ન શરૂ થાય છે આપણા. એનું ખૂબ રસપ્રદ વર્ણન બ્રહ્મસૂત્ર શાંકર ભાષ્યમાં છે. સપના કેમ આવે છે? આપણે સપના જોઈ છીએ, પેલા રાત્રે જોતા હતા, હવે લોકો દિવસે જોવે છે. સપના ઘણા જોવે છે ને સપનાના સોદાગરો પણ ઘણા બધા છે જે માત્ર ને માત્ર સપના જ વેચે છે. સપના વેચવા વાળા ઓછા નથી, પ્રોડક્ટ વેચવા વાળા કરતા સપના વેચવા વાળા ખૂબ છે. અત્યારે આપણે જે બી પ્રોડક્ટ લઈ છીએ એ પ્રોડક્ટ નથી, સપનું છે. વાળ 100% ઉગી જશે, એમાં પણ કાછા કાળા થઈ જશે, આટલી શક્તિ આવી જશે, આવું 3 મહિનામાં ઇંગ્લિશ આવડી જશે, ફૂલ ફલા પ્લેઝ ઉપર કડકડાટ આવડી 3.